વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના ઝાઝાથી સર્વે વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવે તમારે પાસ, જીવને જગાડો ને. કોઈ ગોતે ડુંગરામાં ને કોઈ ગોતે પહાડોમાં, કોઈ ગોતે જંગલમાં ને કોઈ ગોતે રણમાં. અરે હું તો ગોતો મારા હૃદયની માય, જીવને જગાડો ને. હું તો ગોતો મારા હૃદયની માય, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવે ને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવી તમારે પાસ, જીવને જગાડો ને. પર રંગ ચડ્યો હોય તો તે ઉતરી જાય, મન રંગ જો ઉતરે નહીં. ટકોરા મારવા હોય તો મારી લેજે, મારી ભક્તિમાં ભેદ ન દેખાય, જીવને જગાડો ને. મારી ભક્તિમાં ભેદ ન દેખાય, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવે તમારે પાસ, જીવને જગાડો ને. જીવ માયાના માંડવડામાં માલતો ને ઝાંઝવાના જળમાં ડૂબ્યો, કાંઠે આવ્યો પણ કાંઠો ન દેખાય, કેમ કરે ને બહાર નિસરાય, જીવને જગાડો ને. કેમ કરે ને બહાર અવાય, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવી તમારી પાસ, જીવને જગાડો ને. ઈંગલા પિંગલાને સૂક્ષ્મણી રાખે તે સંભાળ, ત્યાં તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, જીવને જગાડો ને. ત્યાં તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવી તમારી પાસ, જીવને જગાડો ને. જ્ઞાની હોય આવે સત્સંગમાં ને અજ્ઞાની ગોથા ખાય. ગુરુ વિના જ્ઞાન ન હોય, લેજો લેજો ગુરુજી તમારી સાથ, જીવને જગાડો ને. લેજો લેજો ગુરુજી તમારી સાથ, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવે તમારી પાસ, જીવને જગાડો ને. મહેતા નરસિંહના સ્વામી શ્યામળા ને દેજો એમને વ્રજમાં વાસ. ગુરુ રાખો ચરણની પાસ, જીવને જગાડો ને. ગુરુ તમે મારા તારણહાર, જીવને જગાડો ને. ગુરુ રાખો ચરણની પાસ, જીવને જગાડો ને. ગુરુ આવીને ઝાલો મારો હાથ, જીવને જગાડો ને. હું તો રખડતી રણની માય, જીવને જગાડો ને. મારા પૂર્વ જન્મના છે પાપ, જીવને જગાડો ને. હું તો આવી તમારી પાસ, જીવને જગાડો ને. ગિરિરાજ ધરણ કી જય.